શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની પવિત્ર ધનુર્માસ નિમિત્તે તારીખ 16/12/2025 મંગળવારના રોજ પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી અને કોઠારી વિવેકસાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી શ્રી કષ્ટભંજન દેવ દાદાને એમ્બ્રોઇડરી વર્કવાળા વાઘા ધરાવવામાં આવ્યા હતા. તેમજ સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા અને સવારે 7 કલાકે શણગાર આરતી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી દ્વારા કરવામાં આવી હતી. પવિત્ર ધનુર્માસ તારીખ 16 ડિસેમ્બર 2025થી તારીખ 14 જાન્યુઆરી 2026 દરમિયાન દાદાના મંદિરના પટાંગણમાં મારુતિ યજ્ઞનું આયોજન કરાયું હતું. પવિત્ર ધનુર્માસ નિમિત્તે પારિવારિક શાંતિ માટે તેમજ વિશ્વ કલ્યાણ અર્થે શ્રી હરિ મંદિરમાં શ્રી હનુમાન ચાલીસાના પાઠ તેમજ ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા પાઠનો જપ યજ્ઞ પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી દ્વારા પૂજન અર્ચન આરતી કરી પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.